સુરત લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીએ ઉમેદવારી પત્ર ભર્યું. કોંગ્રેસમાં જબરદસ્ત ઉત્સાહનો માહોલ દેખાયો. સુરત લોકસભાની ચૂંટણીના ઉમેદવાર જાહેર થઈ ગયા બાદ ઉમેદવારી પત્ર ભરવાનું શરૂ થઈ ગયું છે. ભારતીય જનતા પાર્ટીના સુરત લોકસભાના ઉમેદવાર મુકેશ દલાલે ઉમેદવારી પત્ર ભર્યા બાદ હવે કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણી આજે પોતાનું ઉમેદવારી પત્ર ભર્યું હતું. સુરત લોકસભા મતવિસ્તારને આવરી લેતા ઉમેદવાર નિલેશ કુંભાણી જંગી રેલી યોજના ઉમેદવારી પત્ર ભરવા પહોંચ્યા હતા. કોંગ્રેસનું સંગઠન નબળું છે છતાં પણ આજે કોંગ્રેસી કાર્યકર્તાઓમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. નક્કી કરેલી સંખ્યા કરતાં પણ વધુ લોકો કોંગ્રેસ સાથે જોડાયેલા જોવા મળ્યા હતા. વાહનોના કાફલા સાથે નિલેશ કુંભાણી ઉમેદવારી પત્ર ભરવા નીકળ્યા હતા. વરાછા મિની બજાર ખાતે સરદાર પટેલની પ્રતિમા માનગઢ ચોક ખાતે પુષ્પાંજલિ અર્પિત કરી હતી. માનગઢ ચોકને વરાછાનું એપિક સેન્ટર માનવામાં આવે છે. નિલેશ કુંભાણી પોતે પાટીદાર હોય સરદાર પટેલના જયઘોષ સાથે પુષ્પાંજલિ અર્પિત કરી હતી. કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણી ઉમેદવારી પત્ર ભર્યા પછી જણાવ્યું કે આ વખતે કોંગ્રેસ પક્ષમાં ખૂબ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. મોદી સરકારના 10 વર્ષના શાસનમાં નાનામાં નાનો માણસ ખૂબ જ દુઃખી થયો છે. સરકારની નીતિઓ નિષ્ફળ ગઈ છે. પૈસાદાર વધુ પૈસાદાર બન્યા છે અને ગરીબ વધુ ગરીબ બન્યા છે. મોંઘવારી, બેરોજગારી અને સરકારે કરેલા વાયદાઓમાં નિષ્ફળ ગયા હોવાની વાત અમે લોકો સુધી પહોંચાડીશું. આ વખતે પ્રજા પણ કોંગ્રેસમાં ભરોસો દાખવશે. આ અહંકારી સરકારને પ્રજા કોંગ્રેસ તરફેણમાં મતદાન કરીને કોંગ્રેસને ભવ્ય વિજય અપાવશે.
નામ નિયુક્ત થઈ ભગવાનના નામ ગંભીરતાપૂર્વક સોગંદ લઉં છું કે હું કાયદાથી સ્થાપિત ભારતના સંવિધાન પ્રત્યે સત્ય, નિષ્ઠા અને વફાદારી રાખી અને હું ભારતના સાર્વભૌમત્વ અને અખંડિતતાનું સમર્થન કરીશ.
વાંચતા નહીં આવડતું.
આમાં સાઈન.
હા, રિઝલ્ટ જોરદાર, ઓકે, કમ્પ્લીટ.
એ
એ ક્યાં ફોન?
ક્રાઇમ બ્રાન્ચમાંથી આપણે, ક્રાઇમ બ્રાન્ચમાંથી
હા.
આપી દો.
એ બધા બનાવતા
બરાબર.
પાછું વાંચો. પાછું વાંચો. આ બાજુ જોઈએ, આ બાજુ. હમ.